મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ વાંસદા પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન ઉનાઈ મંદિરની મુલાકાત કરી વાંસદા પોલીસની કામગીરી માટે પ્રશંસાપત્ર આપી પોલીસ જવાનોને સન્માનિત કરવામાં આવ્યા. વાંસદા પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ નરસિંહા શંકરસિંહને પ્રશંસાપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ દ્વારા વાંસદા પોલીસ સ્ટેશનમાં આવનાર પોલીસ કોન્સ્ટેબલ શ્રી નરસિંહા શંકરસિંહને પ્રશંસાપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. નવસારી જિલ્લાના વાંસદા વિસ્તારમાં ભીનાર ગામેથી ડીજીવીસીએલના વીજતાર ચોરીનો કેસ વાંસદા પોલીસ સ્ટેશનમાં નોંધાયો હતો. હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે પોલીસ ટીમે ચોક્કસ બાતમી મેળવી ઝડપી કામગીરી કરતા આરોપીઓને ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. વાંસદા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્શન દરમિયાન જ પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ જેની ઉનાઈ મંદિરની મુલાકાત કરી, મંદિરમાં માતાજીના દર્શન કરી, મંદિરના પટાંગણમાં આવેલા દરેક મંદિરની પણ જાણકારી લીધી. મંદિરના પૂજારી રાકેશ દુબે દ્વારા મંદિરના ઇતિહાસની સંપૂર્ણ જાણકારી આપવામાં આવી. ગરમ પાણીના કુંડમાં પોલીસ મહાનિરીક્ષકે હાથ પગ ધોઈ અને કુંડની પણ મુલાકાત લીધી. ઉનાઈ માતાજીના મંદિરની મુલાકાત દરમિયાન નવસારી એસપી રાહુલ પટેલ, ચીખલી ડીવાયએસપી ગોહિલ સાહેબ અને વાંસદા પીએસઆઈ આહિર સાહેબ અને ગામિત સાહેબ હાજર રહ્યા હતા. પોલીસ સ્ટાફ અને મહાનિરીક્ષક દ્વારા માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી અને લોકોની સુખાકારી માટે પણ પ્રાર્થના કરી.